જય ભીમ, જય ભારત. D D Solanki, યુવા ભીમસેના સંસ્થાપક. સાથીઓ, રાજુભાઈ સોલંકી અને જયરાજસિંહ ગણેશ ગોંડલની વચ્ચે જે સમાધાનની ચર્ચાઓ થઈ રહી છે અને સમાધાન થઈ ગયું છે, હવે જગ જાહેર છે. પણ આમાં જે આપણે બે રેકોર્ડિંગ મૂક્યા એમાં એક બીજો ભાગ જે advocate sanjay pandit અને ravan parmar વચ્ચે જે કાંઈ ચર્ચાઓ થઈ હતી, એક રેકોર્ડિંગ બાકી હતું, એ રેકોર્ડિંગ મૂકું છું. અને બહુ જ મિત્રો સમજવાની બાબત જરૂર છે, ક્યારે પણ કોઈનો ભરોસો કરવો નહીં. ક્યારે પણ અનિરુદ્ધસિંહ જયરાજસિંહની વચ્ચેની જે કાંઈ લડાઈ હતી એમાં ક્યાંક ને ક્યાંક રાજુ સોલંકીને હાથા બનાવવામાં આવ્યા છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. અને એની ઉપર જે ખોટી ફરિયાદો કે ગમે એ પ્રકારની જે ફરિયાદો થઈ છે એ પણ ન થવી જોઈએ. અને જે રીતે ગોંડલ ગણેશનો કે એના પરિવારનો સાથ સહકાર લઈને એની ઉપર જે ફરિયાદ દાખલ કરવામાં આવી છે એનો પણ હવે ટૂંક સમયમાં આપણે ખુલાસો કરશું. ભલે રાજુ સોલંકીએ સમાજને જાણ કર્યા વગર સમાધાન કર્યું, એની ઉપર પ્રેશર હોય, પૈસા લીધા ન લીધા, પણ એને જાણ કરવી જોઈએ, એની ભૂલ છે, સ્વીકારીએ છીએ. પણ એની ઉપર પણ જે જે લોકોએ ગોંડલવાળાનો સાથ સહકાર લઈને જે ફરિયાદ કરી છે એની પણ ચોખવટ કરશું. જો આપણે પહેલાં રેકોર્ડિંગના માધ્યમથી, ફોનના માધ્યમથી જેવી રીતે પણ એની ચોખવટ થાય કરશું, ને તો કાલે સાંજે ચાર વાગે ઘોઘાવદર સમાજની મિટિંગમાં એની તમામ પ્રકારની ચોખવટ કરવામાં આવશે. એટલે રાજુ સોલંકીને પણ મેસેજ કર્યો છે, ravan parmarને પણ કર્યો. જે કાંઈ મિત્રો આખા સૌરાષ્ટ્રના આઠ જિલ્લાના તમામ સાથી મિત્રો આગેવાનો બહોળીથી બહોળી સંખ્યામાં કાલે ઘોઘાવદર દાસી જીવણ સાહેબની જગ્યામાં જે સાંજે ચાર વાગે મિટિંગ રાખી છે એમાં હાજરી આપજો. કારણ કે આ ફક્ત કોઈ રાજુ સોલંકીને ખુલ્લા પાડવાની એવી કોઈ વાત જ નથી. ભવિષ્યમાં અનુસૂચિત જાતિના લોકો, જે સમાજના લોકો આંદોલન કરીને લડે છે અને પછી ફરિયાદીઓ જે સમાધાન કરી નાખે છે, ભવિષ્યમાં એવા સમાધાન ન થાય એના માટેની લડાઈ છે. એના માટેનો આપણે કોઈ ઠરાવ કરવો પડે. સમાજના આગેવાનો, વડીલો, તમામ લોકો કાલે ભેગા થઈને નક્કી કરશે. જરૂર પડે તો જિલ્લા વાઇઝ મિટિંગ કરશું, તાલુકા વાઇઝ કરશું, પણ ભવિષ્યમાં હવે આવા કોઈ સમાધાન ન થાય એની જવાબદારી સમાજના આગેવાનો અને વડીલોની, ભીમ સૈનિકો સંગઠનોની રહેશે. જય ભીમ, જય ભારત.
junagadhથી, હલો,
હા, બોલો.
junagadhથી ઓલા રાવણભાઈ રહ્યા ને, એ લાઈન ઉપર હમણાં લઉં છું, લાઈન ઉપર જ છે પણ હમણાં જોડું છું.
હા. હા. હા.
બહુ વ્યવસ્થિત વ્યવસ્થિત વાત કરજો,
હા.
એ નોટિસની વાત કરશે.
ભલે.
આપનો કોલ પ્રતીક્ષામાં છે.
હા સંજયભાઈ, લાઈન ઉપર આપણે રાવણભાઈ છે, વાત કરો.
બોલો રાવણભાઈ.
સંજયભાઈ મજામાં?
એકદમ મજામાં, તમે કયો.
બસ બસ. આપણે ઓલું ચંદુ વાળો કેસ છે
હા.
તો એ તો અનુબાપુના કહેવાથી લઈને હતા ને ભાઈ તમે?
નહીં નહીં, દિનેશભાઈ ના કહેવાથી, અનુ બાપુ ના કહેવાથી નહીં.
અરે આપણે ઓફિસે બેઠા હતા, ફર્સ્ટ તમે ફોન કર્યો કે ભાઈ આનો જે કાંઈ કેસ થાય બાપુને દેવાનો.
એ તો તમારે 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 લોકો જે કઈ વાત થઈ હોય, પણ હું તો દિનેશભાઈના રેફરન્સથી આવ્યો અને જે તે વખતે વાત એમ જ હતી કે લડત કરવાની છે. એટલે આપણે મારી વાત સાંભળો, આજે આજે આજે
એ વાત બરોબર છે લડત કરવાની, પણ જે કાંઈ પક્ષ છે એ તો બાપુને દેવાનો હતો ને, રાજુભાઈને શું લેવા દેવા?
નહીં નહીં, બાપુ એવી કઈ મારી હારે કમિટમેન્ટ નથી કર્યું. એવું તમે બાપુ હારે વાત કરી લ્યો.
અરે આપણે બેઠા હતા ને ફોન કર્યો,
હે,
હું અહીંયા આવ્યો, આપણે ઓફિસે તમારી બેઠા, હંસાબેન મારી ભેગા હતા, આપણે પ્રશ્ન હતા, તમે ફોન કર્યો.
મારી મારી વાત સાંભળો, એ જે તે વખતે ખાલી જામીન અરજી પૂરતી વાત હતી, પછી કેસમાં ને એમાં તો ક્યાં એ લોકોને ને બાપુને પછી તો કઈ કોન્ટેક જ નથી.
અરે આપણે ફોન કર્યો બાપુને, તમે જ ફોન કર્યો તમારામાંથી.
અને બીજું રાવણભાઈ, આજે આજે તમે એક વસ્તુ સમજો કે આજે અમારા વીપી પડ્યા હોય, અમે મહેનત કરી હોય અને બારોબારી અમને પૂછ્યા વગર સમાધાન કરી લઈએ, સમાધાન કરે એની અમે અમને વાંધો નથી, એ તો કરવું જોઈએ સમાધાન થતું હોય તો.
હા,
પણ પણ એટલીસ્ટ અમને જાણ તો કરવી જોઈએ ને. પાછા ખોટું બોલે છે મારી યારે કે સમાધાન થઈ ગયું છે, હું પૂછું છું છતાંય મને ના પાડે. તો ખોટું બોલવાનું શું કારણ ભાઈ?
હવે એ તો મને હજી મારે વાત નથી, તો નોટિસ મોકલી ને.
એમ નહીં તો મોકલવી જ, નોટિસ રિફ્યુઝ શું કામ કરી? હાલો મને એમ કયો, નોટિસ સ્વીકારી લેવી જોઈએ ને.
રાવણભાઈ, એમાં રાવણભાઈ ને બધી ખબર છે. રાવણભાઈ આપણે કહેતા નતા, બે કેટલી વાર રાવણભાઈ ને કીધું ભાઈ શું છે શું છે, પણ રાવણભાઈ આપણે બંધ મુઠ્ઠી રાખીને અંધારામાં રાખ્યા એવું છે.
એટલે હા, એટલે આ બધી વસ્તુ તો રાવણભાઈ આ રીતે તો
એ દિનેશભાઈ, તમને મારો સ્વભાવની ખબર જ છે, હું કોઈ દી પૂછતો જ નથી.
હમ એટલે રાવણભાઈ આમાં શું છે કે જે તે વખતે ફાઇટ કરવાની વાત હતી.
દિનેશભાઈ, તમે સમાધાન કર્યું, મેં તમને પૂછ્યું કોઈ દી?
બીજું કે આજે આજે તમે એક વસ્તુ સમજો કે આવા કેસમાં અમે પડીએ એટલે અમારા જીવનું જોખમ હોય, અમારા કેરિયરનું જોખમ હોય. આજે આમાં પડ્યા ને એટલે મને ને દિનેશભાઈને ત્રણસો છ માં હલવાડ્યા અમિત ખોટવારામાં, અમારે કાંઈ લેવા દેવા નથી તોય. શું કામ એને કે ગણેશ અમે ચાર મહિના રખાયો હતો એટલે. એટલે આ બધી વસ્તુ અમારી અમારી ઉપર અસર આવતી હોય અને તમે બારોબાર પછી ઓલું કરી લ્યો, અમને વિશ્વાસમાં ન લ્યો, વાતેય ન કરો, તમે જે કરો એ અમે રાજી જ છીએ ભાઈ.
એ તો અનુબાપુને કહેવાનું પડે કે અનુબાપુ મારે બેન શું છે ભાઈ, તમે આ સમાધાન થયું.
એ તમે વાત કરી લ્યો, અહીંયા અનુબાપુ junagadh જ છે.
પણ તમે વાત કરી હતી, અમે તો નહોતી કરી.
મારી વાત સાંભળો, એ ત્યારે ખાલી જામીન અરજી પૂરતી જ વાત હતી, પછી કઈ કેસ બાબતની કઈ વાત નથી.
દિનેશભાઈ, હું એવો ચોખ્ખો માણસ છું ભાઈ સંજયભાઈ, કે હું રાજુભાઈને બાપનું મારી પાસે ના હાલે તો હું ચોખ્ખી વાત હું જ કરું.
હા, અને બીજું, અને મારે મારી વાત સાંભળો રાવણભાઈ, આજે અનુભાઈ વચમાં હોય કે અનુબાપુ વચમાં હોય તો એ તો લડાઈ કરવાની વાત છે ને. અનુબાપુએ કીધું હોય સમાધાન કરી લીધું, તમે કર્યું કે સમાધાન? હાલો, એટલે તમે તમે આવના જેવું કરો છો કે જ્યારે બાજુ છે ત્યારે બીજાના પૈસાનો ઉપયોગ કરો, સમાધાન તમારી રીતે કરી લ્યો, પૈસા લઈને કરોડ બે કરોડ લઈને, એ વ્યાજબી વાત છે?
કેને કેને લડાઈ કરવાની હતી, અનુબાપુ ઊંચા હાથ કર્યા, દિનેશભાઈ સાક્ષી, દિનેશભાઈ કીધું કે અનુબાપુને કઈ લેવા દેવાની.
પણ તો હું તમને એ જ કહું છું ને, તો અનુબાપુને એમ નહીં,
ખોટી વાત છે, ખોટી વાત છે. હું એવી બાબતમાં હું ક્યાંય હતો જ નહીં ભાઈ, ઊંચા હાથ બાબતે, બરોબર છે.
હમ તમે મને ના કીધું યાર અનુબાપુ કઈ લેવા દેવાની, અનુબાપુ ના
પણ સરકારની સામે લડવા નીકળો તો એ તો એને જાહેરમાં કીધું કે જયંતિની સામે લડવું હોય તો ભેગો તમને મદદ કરીશ, સરકારની સામે લડવા નીકળો તો હું તમને મદદ નહીં કરું. પણ તમે સરકારની સામે લડવા નીકળી ગયા તો અનુભાઈ તો નીકળી જ જાય ને આમાંથી.
પણ લઈ કોણ ગયું તું?
કોણ લઈ ગયું તું
અનુ
ભાઈ? તો પછી અનુબાપુનું કયું કરવું જોઈએ ને
પણ અનુબાપુએ જ કરાવ્યું, તમને કહું તો ખરી કે અનુબાપુએ જ દેવદાનને કીધું કે રાજુભાઈ કે આવા શબ્દ બોલે.
ભાઈ. હવે એ આપણા વચ્ચેની વાત નથી એટલે હું તો ન કહી શકું એમાં કાંઈ.
પણ તો તમને એવું કહું એટલે હું સ્પષ્ટતાથી કહું છું, મને મારે કહું મારે કોઈને કાંઈ આપણે કોઈ પાસે પાંચ રૂપિયા લેવા દિનેશભાઈ.
ભાઈ જો વકીલ તરીકે સંજયભાઈએ કામ કર્યું છે એમાં હું ક્યાંક ને ક્યાંક હતો એટલે એમાં હું કાંઈ ના ન પાડી શકું, કારણ કે જ્યારે જામીન અરજી થઈ ને ત્યારે સંજય હતો, રાજુભાઈ હતા, હું હતું, અને રાજુભાઈ રહ્યા ને ત્યારે જોરમાં હતા, વાવ થાબડી થાબડીને કહેતા હતા કે લડી લેવું છે તમ તારે, તમે ચિંતા નહીં કરતા. સંજયભાઈને કહેજો કે આપણે ગમે એમ કરીને આની સામે લડી લેવું છે, એ બીની ચિંતા કરતા નહીં. એ મારી હાજરીમાં વાત થઈ હતી, મને ખબર.
રાજુભાઈ એવું બોલ્યા કદાચ હોય તમારી પાસે, પણ આપણે સ્પષ્ટતા જયારે કેસ લઈ રહ્યો આપ્યો ને ભાઈને સંજયભાઈને, ત્યારે અનુબાપુના કહેવાથી જ કેસ લઈ રહ્યો છે.
હમ હમ ઠીક છે. હવે હાલો, હવે અનુબાપુ સાંભળો, હવે આમાં અનુબાપુ ફી આપે તોય વાંધો નહીં, રાજુભાઈ આપે તોય વાંધો નહીં, સંજયભાઈ તો એની ફી થી મતલબ છે ને, બીજું શું?
તમારે વાત જે હોય તમે જાણો. હા, પણ મહત્વ એ જ કહું છું ને, તો ફી આપણે અનુબાપુ પાસે લેવાની છે, સમજી ગયા?
હા તો તમે લેવડાવી દો, બીજું શું હોય?
હવે એ સંજયભાઈએ વાત કરી, મેં નહોતી વાત કરી, તો હું લેવડાવી દઉં.
તમે વચ્ચે હોય તો લેવડાવી દો.
મારે તમને ખબર છે, મેં વાત કરી હોય તમને ખબર જ છે, લેવડાવી જ દઉં.
તમે એમ કહેજો કે ભાઈ હું હતો એમ, તમે હોય તો એ કન્ફર્મ કરાવી દો.
આ સંજયભાઈ એની ઓફિસે જ ફોન કર્યો, બાપુના કહેવાથી જ કેસ ચાલુ કર્યો સંજયભાઈ લડવાનો.
સંજયભાઈ તો ફીથી મતલબ છે ને.
હજી મગજમાંથી કાઢી નાખો.
એ છે ને રાવણભાઈ, જામીન અરજી પૂરતી જ વાત હતી ખાલી
શું કે સંજયભાઈ?
હજી તમે બાપુ યાદ કરી લ્યો સંજયભાઈ, અહીંયા તમારી છોકરી બેઠી હતી, તમે લખ્યું હોય કાગળમાં.
જે તે વખતે. હા, મારી વાત સાંભળો કે જે તે વખતે ખાલી જામીન અરજી પૂરતી વાત હતી.
હમ
બીજું કે અનુ બાપુ માની લ્યો ફી દેતા ગમે દેતા, મારે એની હારે કઈ લેવા દે, તમે ત્યાંથી લેવડાવી દો મને, મને મારી ફી થી મતલબ છે.
હમ પણ એમાં
હાલો, તમે એક બાજુ એમ કહેજો કે અનુ બાપુ હાથ ઊંચા કરી દીધા ને એક બાજુ મને એમ કહેજો કે અનુ બાપુ પાસેથી ફી લઈ લ્યો એમ.
રાજુભાઈ અંદર ગયા ને ત્યારે ઊંચા હાથ કરી દીધા અનુબાપુએ.
પણ એમ નહીં તો ઊંચા હાથ કરી દીધા, મારે શું કરવું, મારે શું સમજવાનું એમ?
પણ એ તો તમે તમે એને કહેવાથી તમે લડો છો, હું શું કરું?
એટલે અમે બલીના બોકડા બન્યા ને એમ તમને એક વસ્તુ કહું, એમ નહીં તો અમારે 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 અમે બલી બલીના બોકડા અમારે બનવાનું?
હા, પણ તમે સમજતા નથી. તમે મને કહો કે ભાઈ તમારે હું અહીંથી તમને ફોન કરું, તમે સાંભળો, મેં તમને એક માણસ મોકલ્યો, વાત સાંભળો.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી રાવણભાઈ રાવણભાઈ તમે પેલા મારી વાત તમે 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 પેલા મારી વાત સાંભળી લ્યો. જ્યારે આ કેસ ચાલુ થયો ને ત્યારે junagadh આવવા જવાની વાત થઈ, ત્યારે હંસાબેન, ત્યારે તો રાજુભાઈ જેલમાં હતા.
હમ હમ
મને કહે ગણેશે ડિસ્ચાર્જ અરજી મૂકી છે. મેં કીધું બેન ચિંતા કરો માં હું આવીશ.
હમ
ત્યારે મને ખાલી એને ધક્કાના પૈસા આપ્યા હતા, બાકી એ કે ફીનું રાજુભાઈ આવે ને ત્યારે સમજી લેવું, આનું ને ગુજસી ટોકના કેસનું બે. મેં કીધું સારું.
હમ
પૂછી જોજો હંસાબેનને તમે.
કારણ કે તમે જેલમાં વયા ગયા, રાજુભાઈ જેલમાં વયા ગયા પછી તો એને અનુબાપુને કાંઈ કનેક્શન નથી, તો મારું વીપી નો મુકાવવું જોઈએ ને.
પણ આપણે હતા જ ને, તમે આવ્યા તે આપણે ત્યાં હતા જ ને.
એમ મારી મારી વાત સાંભળો રાવણભાઈ, હું તમને એક વસ્તુ કહું છું કે રાજુભાઈ જેલમાં વયા ગયા પછીની વાત છે. અત્યારે જ્યારે ગણેશે ડિસ્ચાર્જ અરજી મૂકી ત્યાં સુધી તો એ કેસમાં મારું વીપી નહોતું. હંસાબેન આવીને વિનંતી કરીને મને કીધું કે ભાઈ આમાં તમે વીપી ફાઇલ કરો, આ તો ડિસ્ચાર્જ અરજી મૂકી નામ નીકળી જાય તો.
હંસાબેન નહીં, હું ભેગો હતો.
હા, એટલે ટૂંકમાં જે હોય કે ભાઈ નામ નીકળી જાય તો આપણે હેરાન થવું. એટલે હું ખાસ એ junagadh અમે ધક્કા ખાધા બધા અને કામ કર્યું, વીપી મૂક્યું, આપણી દલીલો મુકાણી, ત્યાં ભાઈએ ગોઠવી લીધું બારે આવીને.
પણ તમે કહું છું કે એની યાર ક્યાં તમારે કોઈ યાર પાકિસ્તાન ફી ફી નહીં
એટલે જે હોય રાવણભાઈ, જો તમે સમાધાન કરીને માલ કમાણા છો તો અમને અમારી ફી મળવી જોઈએ. મારે એ તમે અનુબાપુ પાસે લેવડાવો, રાજુભાઈ પાસે લેવડાવો, મારે એની હારે કાંઈ લેવા દેવા નથી.
ના, માલ અમે કોઈ નથી કમાણા,
મને મારી ફીથી મતલબ છે.
એમાં એવું નથી, એવું ના.
હું કેસ લડ્યો છું, મારી મહેનત કરી છે, મારી જાનના જોખમે મેં વકીલાતનામું ફાઇલ કર્યું છે.
તમારી કેની યાર ફી નક્કી થઈ એમ કહું, તમારી તમારી ફી કેની યાર નક્કી થઈ?
મારી વાત સાંભળો, મારી વાત હે
તમારી ફી કેની યાર નક્કી થઈ?
તમારા લોકો હારે થયું હોય ને, મારે શું અનુબાપુ હારે લેવા દેવા હોય ભાઈ, કાંઈ વાંધો નહીં.
ના, કોઈ હારે નથી, અનુભવ કોઈ નથી તમારે નક્કી.
પણ જો તમારે ન દેવી હોય તો મને ના પાડી દો તો હું એ રીતે હાલું, દેવાની હોય તો એ રીતે કરો.
અરે પણ તમારી યાર નક્કી જ નથી થયું તમને ફી. અનુબાપુ હારે દેવાના, તમારે દેવાના જ નથી.
પણ તો તો એમ નહીં, તો અનુબાપુએ સમાધાન કરવાનું કીધું છે તમને, તો મને વાત કરાવી દો.
પછી ના કરવાની વાત ક્યાં આવે કે ને?
હાલો અનુબાપુ હારે, અનુબાપુના કહેવાથી તમે સમાધાન કર્યું છે.
એ આ ભાઈ ના ભાઈ આને પૂછો, હા દિનેશભાઈને પૂછો.
મારી વાત સાંભળો રાવણભાઈ, અનુબાપુના કહેવાથી તમે સમાધાન કર્યું હોય ને તો હું અનુબાપુ પાસે ફી લઈ લઈશ. તમે એની હારે મને વાત કન્ફર્મ કરાવી દો. હાલો.
પણ અમે તો સમાધાન જ નથી કર્યું,
હે, તો હાઈકોર્ટ કોણ કીધું સમાધાન અહીંયા સોગંદનામા મૂકવા?
અમે તો સમાધાન જ નથી કર્યું. હવે એ તો મને ખબર જ નથી
તો પછી યાર તમે એમ બે બે વાતો શું કરો છો નાના છોકરા જેવી?
કે હું કોઈ દી બે વાત કરું.
જો મારી વાત સાંભળો, તમે એમ કહેતા હો ને કે અનુબાપુભાઈ ફી લેવાની છે, તો અનુબાપુના કહેવાથી તમે સમાધાન કર્યું છે. હું અનુબાપુને મને ફોન કરાવી દો, મને વાત કરાવી દો, એટલે હું અનુબાપુભાઈ ફી લઈ લઈશ.
એને ઊંચા હાથ કરી લીધા પછી એની યાર વાત કરવાની ક્યાં વાત આવે?
હા, તો ઊંચા હાથ કરી લીધા તો હું શું, મારે હવે પૈસા કોની પાસેથી લેવાના? ઊંચા હાથ કરી લીધા એટલે તમારે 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 જરૂર છે તો એને ઊંચા હાથ કરી લીધા, મને દેવાના થાય છે તો મેં નીચા હાથ કરી લીધા.
અનુબાપુ હોય એના કહેવાથી તમે લઈ લો કે
એમ એમ બે વાત હાલે કોઈ દિવસ?
તમે જ કીધું હતું ને કે ભાઈ અનુબાપુ કહી તો તું લડી, બાકી નથી લડવું
નહીં નહીં નહીં, એ તમે જૂની વાતો કરો માં, તો જૂનું તો ઘણું બધું થયું છે. જૂનું રાજુભાઈ એમ કીધું તો હું મરી જાઉં તો સમાધાન નથી કરું, મારે બાજવાનું જ છે ને લડવાનું જ છે.
છે ને.
તો કા ભાઈ બેહી ગયા પાણીમાં?
હવે એ તો રાજુભાઈ આવે તો અહીંયા વાત કરી લે હું આપણે રૂબરૂ.
આ તો આ તો હું તમને એ જ કહું છું. એટલે જૂની વાતો તમે મને યાદ કરાવો છો તો હું તમને યાદ કરાવું છું. રાજુભાઈએ પાણી હાથમાં લઈને કીધું હતું કે આપણે હું મરી જાઉં તો સમાધાન નથી કરું, નાની યાર બાજુ જ છે.
એમાં હું નતો બાકી આવવા જે તમે વકીલાત રાખ્યું ત્યાં હું હતો.
તો એમાં એમાં રાવણભાઈ નહોતા, એમાં સંજયભાઈ હતા. એમ નો હાલે રાવણભાઈ, ડબલ ડબલ વાત નો હાલે.
એટલે પણ હું ક્યાં હું હતો ત્યારે ભેગો.
તમારે રાજુભાઈને સમજાવવો જોઈએ કે ભાઈ આપણે બે ત્રણ કરોડ લીધા હોય તો વકીલને એની મહેનતના દેવા જોઈએ. તમે સમજી ગયા મારી વસ્તુ?
પણ એમ નહીં, તમે રાજુભાઈ વાત કરી એમ થઈ હું હતો તમે.
બાકી તમે એકલા એકલા એમને બારોબાર શીરો હરાવી લ્યો અને અમને બલીના બોકડા બનાવી દો. અમને અમારી માથે ત્રણસો છ થઈ એ ખોટે ખોટી, કાલ સવારે અમારી માથે હુમલા થાય, તમે તો સમાધાન કરીને ખાઈ પી લીધું. અમારે શું કરવાનું, અમારે શું સમજવાનું?
હવે તો ઓલા બધા કહેતા હતા તમે બધું સમાધાન કરી લીધા બાપુ એ તમે બધું.
નહીં નહીં નહીં, એટલે રાવણભાઈ જો મારી ફી કાયદેસરની મારી લેવાની થાય છે, એ તમે આપો, અનુબાપુ આપે, જે આપે એ તમે મને, મારે એની યાર કઈ લેવા દેવા નથી.
રાજુભાઈ એને તો ગયા ને ગુચ્છ કોર્ટમાં તો એ બધે કીધું કે અમારું સમાધાન થઈ ગયું.
જો અનુબાપુ દેવાને તમે વાત કરીને મને દેવડાવી દેજો.
પણ તમારે જેની હારે વાત થઈ હોય એની હારે કરી લ્યો ને, અમારી હારે ફીની વાત નથી.
મારે મારે એની હારે વાત થઈ હતી, એને તો જૂની એ ત્યારે તો કેટલી વાતો થઈ હતી. ત્યારે રાજુભાઈ એમ કીધું તો અનુબાપુ ન દે તો હું બેઠો હું, ચિંતા ન કરતા. આવું કીધેલું છે ઘણી વખત.
અનુબાપુ કેવા તમે લઈ જાઓ.
હારી હારી વાતો તો બહુ થઈ છે રાવણભાઈ.
ના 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 ના, આપણે તો અહીંયા જે વાત થઈ હોય એ જ કરીએ, હારી હારી વાત થઈ.
એટલે અમને જો રાવણભાઈ કોઈ પણ માણસ છે ને એ પૈસાનો ને એના અમે ભૂખ્યા નથી, પણ અમે આટલો ભોગ દીધો હોય ને તમે અમને હાવ સાઈડમાં મૂકી દો, અમારી ગણતરી ન કરો તો એ તો ન હાલે રાવણભાઈ.
હમ ના ના, ભાઈ હવે એ તો રાજુભાઈ અંદર ગયા હતી, બધે મૂકી દીધા હતા, બધાને ખબર છે, તમને ખબર છે.
પણ રાજુભાઈ અંદર ગયા ત્યારે અમે રાજુભાઈની હારે જ ઊભા છીએ, એના પરિવારને પૂછો.
હું પરિવારને પૂછું
કાં કે રાજુભાઈની જેટલા કામ હતા બધા કર્યા છે. ઇવન એના જેલની અરજીઓ મેં અહીંથી કરેલી છે મારા લેટર પેડ ઉપર કે આ ભાઈ માંદો આની દવા કરજો એમ.
ભાઈ, એના તો પૈસા આપેલ છે ને, પણ એ કઈ આપ્યું એને તો પૈસા આપેલ છે ને.
હે, કાંઈ એના પૈસા નથી આપ્યા. અમુક કામ તો અમે સેવામાં કર્યા છે ભાઈ, એના શું પૈસા લેવાના હોય?
સેવામાં કામ કોઈ વકીલ કરે.
પણ એમણે એના શું પૈસા લેવાના હોય રાવણભાઈ? એવા તમે આજે મારી પાસે બે ચાર કામ મોટા કરાવતો તો હું નાના નાના કામના પૈસા લઉં એમ કહું, અરજી લખવાના પૈસા લાવો એમ.
તમે એવું કહો, મેં તમને હમણાં કેસ આપ્યો, એ ભાઈ છોકરાને મોકલ્યો હતો.
પણ મારી વાત સાંભળો રાવણભાઈ, એટલે અત્યારે જે કંઈ તમે સમાધાન કર્યું હોય હું રાજી છું, મને એની હારે કાંઈ વાંધો નથી. તમારું સમાધાન થયું છે, મને મારી ફી આપી દેજો, બરોબર?
ભાઈ મારે કોઈ એને સમાધાન નથી થયું.
જો નહીં આપો તોય કાંઈ વાંધો નહીં, તો હું એ રીતે કાયદાકીય રીતે લડીશ.
તમે ફીની વાત બાપુ એને છે, તમે બાપુ પાસે લઈ લ્યો.
બીજું હું, કારણ કે મેં મહેનત કરી છે ભાઈ.
હા, તમારે ફીની વાત બાપુ એને કરવાની છે.
એ મારે કાંઈ નથી કરવાનું, તમારે કરવાનું જે કરવાનું હોય.
આપણે બાપુ બાપુના કેવા તમે લઈ છે. મારે થોડું કરવાનું, તમે વાત કરી હતી બાપુને, તમે બાપુએ કીધું.
બસ. તો પછી તો બાપુ આ બાપુના મોઢેથી એમ કહેરાવી દો મેં સમાધાન કરવાનું પંડિતજી કીધું હોય ને એ લોકોએ સમાધાન કર્યું છે, તો હું બાપુ હારે સમજી લઈશ.
હવે એ તો બાપુ કે આપણે
મા એ બાપુ થોડા કે ભાઈ, બાપુ કે કે ન કે, મેં પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, જે કાંઈ હોય મને હા કે નાના જવાબ દઈ દેજો, નહીં આપો તો હું કાયદેસર કાર્યવાહી મારી કરીશ ફી માટેની.
કરો કરો, બાકી એ તો અમે તો કેવું ભાઈ અનુ બાપુના કેવા તમે કેસ લીધો
હા, એ તમે જે કરવું હોય કરજો, કાંઈ વાંધો નહીં.
બરાબર.